હરિઓમ, ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે અને અપેક્ષા છે કે આપ સૌ સ્વસ્થ હશો અને મજામાં હશો. હવે હોળાષ્ટકની શરૂઆત થઈ રહી છે. હોળાષ્ટક ક્યારે શરૂ થઈ રહ્યા છે અને હોળાષ્ટક ક્યારે પૂર્ણ થશે, હોળિકા દહન કયા દિવસે કરવાનું છે અને ધૂળેટી ક્યારે છે, અને એના સિવાય આ હોળાષ્ટકના આઠ દિવસોમાં આપણે શું કરી શકીએ અથવા શું નહીં, આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌ પ્રથમ હોળાષ્ટક જે છે એ તારીખ છ માર્ચ બે હજાર પચીસથી શરૂઆત થઈ અને ચૌદ ત્રણ બે હજાર પચીસ સુધી રહેશે. હવે એના પછી આપણે આ હોળાષ્ટક એટલે તિથિ પ્રમાણેના આઠ દિવસ અથવા તો આઠ તિથિ જે માંગલિક કાર્ય આપણે કોઈ પણ કરી શકીએ નહીં, જેમ કે લગ્ન અને યજ્ઞ. પણ લગ્ન અને યજ્ઞ સિવાયના જેમ કે જપ તપ છે, અનુષ્ઠાન છે, મંત્રજાપ આદિ છે, શાંતિ વિધાન આદિ પણ આપણે કરી શકીએ છીએ, પણ લગ્ન અને યજ્ઞ આ હોળાષ્ટકના આઠ દિવસોમાં થઈ ના શકે. માંગલિક પ્રસંગોમાં એ માની લો કે આપણે વાસ્તુ પૂજા હોય, ગૃહ પ્રવેશ હોય, અથવા તો ઘરમાં નવચંડી યજ્ઞ કરવો હોય, લઘુરુદ્ર યજ્ઞ કરવો હોય, તો આ બધા જે માંગલિક પ્રસંગો છે, આ બધા જે યજ્ઞ છે એ આપણે આ આઠ દિવસોમાં ક્યારેય કરવા નહીં અને કરી પણ શકાય નહીં. ખાતમુહૂર્ત આદિ છે, નવી વસ્તુની આપણે લેવડ દેવડ કરવી હોય, આ બધી ક્રિયાઓથી આ આઠ દિવસોમાં એટલે કે હોળાષ્ટકમાં આપણે બચવું જોઈએ. હવે એના પછી બીજી વસ્તુ, હોળિકા દહન ક્યારે છે? હવે હોળિકા દહન શું તેર તારીખે છે કે ચૌદ તારીખે છે? તો આ ધ્યાનથી સાંભળજો. હોળિકા દહન હુતાશની વ્રતની જે પૂર્ણિમા છે એ તેર તારીખે રહેશે અને ધૂળેટી આદિ જે છે અભ્યંગ સ્નાન વિધિ કરવાનું એ ચૌદ તારીખે રહેશે. આ ધ્યાનથી સાંભળજો અને સમજજો કે હોળિકા દહન એ તેર તારીખે થશે અને જે અભ્યંગ સ્નાન વિધિ આદિ છે, સંક્રાંતિ કાળ છે, મીન માસ આરંભ છે એટલે કે મીન રાશિનો સૂર્યમાં પ્રવેશ, સંક્રાંતિ કાળ જેને કહીએ છીએ, આ બધું ચૌદ તારીખે છે અને ચૌદ તારીખનો દિવસ ખૂબ જ સારો છે.
એ બધા વિષય ઉપર આપણે આગળ ચર્ચા કરીશું. તો મૂળ કહેવાનું તાત્પર્ય એ છે કે આ હોળાષ્ટકના આઠ દિવસમાં માંગલિક પ્રસંગો ન કરવા, શુભ પ્રસંગો ના કરવા, શુભ પ્રસંગો વિશેનો કોઈ પ્રોગ્રામ હોય એ પણ ન બનાવવો અને કોઈ પણ પ્રકારના લગ્ન અથવા કોઈ પણ પ્રકારના યજ્ઞ, આ બે વસ્તુઓથી બચીને રહેવું. બાકી મંત્ર જાપ છે, નિત્ય પૂજા પાઠ છે, સંધ્યા વંદન આદિ છે, પવિત્ર તીર્થોમાં સ્નાન આદિ છે, એ સર્વોત્તમ માનેલું છે આ આઠ દિવસોમાં, તો એ બધું કાર્ય આપણે કરી શકીએ. અને એના સિવાય જે રીતે મેં તમને કીધું કે હોળિકા દહન અને અભ્યંગ સ્નાન વિધિ કઈ તારીખે છે, હવે ડિટેલમાં આ બધા વિષય ઉપર આપણે સત્સંગ કરવાના છે, એના માટે તમે જોતા રહો. અને સોશિયલ મીડિયામાં પણ તમે ચાહો તો ઇન્સ્ટાગ્રામ પર મને ચાલો સત્સંગ કરીએમાં ફોલો કરી શકો છો, તમને બધી જ અપડેટ ત્યાં પણ પ્રાપ્ત થઈ જશે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે, તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. અને હા, તમારું અને તમારા પરિવારનું, તમારા પોતાના લોકોનું અવશ્ય ધ્યાન રાખજો. ઓમ ગણેશ.